કચ્છ જિલ્લાના અંજારની બાળકીએ સંગીતની દુનિયામાં નાની ઉંમરે ખૂબ મોટી સિદ્ધિ મેળવી છે. બાર વર્ષીય વાચા ઠક્કર જ્યારે અઢી વર્ષની હતી ત્યારથી તેણે ગીતો ગાવાની શરૂઆત કરી હતી. સાત વર્ષની ઉંમરે તે ગીત કમ્પોઝ કરવા લાગી હતી. વર્ષ બે હજાર સત્તરમાં પાંચ વર્ષની ઉંમરે તેણે રાષ્ટ્રગીત જનગણમન સોલો ગાયું, જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું. યુટ્યુબ પર આ વિડીયોના ત્રીસ મિલિયન વ્યૂઝ છે. અત્યાર સુધી તેણે પચાસ આલ્બમમાં ગીત ગાવાની સાથે અભિનય પણ કર્યું છે. એટલું જ નહીં, બાળ લેખિકા તરીકે પણ નામના મેળવી છે. તેનું પ્રથમ પુસ્તક અગિયાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પ્રકાશિત થયું હતું, જેમાં સનાતન સંસ્કૃતિ આધારિત કોયડાઓ છે. નાની ઉંમરે આટલી મોટી સિદ્ધિ પાછળ તેમના પિતા ડોક્ટર રૂપેશ ઠક્કર અને તેમના માતા ડોક્ટર પૂજા ઠક્કરની મહત્વની ભૂમિકા છે.
શરૂ કર્યું છે ત્યારથી હું અત્યાર સુધી ગાઉં છું. મારું પહેલું ગીત જનગણમન, જે હજી સુધી ટ્રેન્ડમાં હાલે છે. મેં ઇન્ડિયન ક્લાસિકલ અને વેસ્ટર્ન ક્લાસિકલની તાલીમ મારા પપ્પા પાસેથી લીધી છે. મારી પહેલી પુસ્તકનું નામ સનાતન વર્ડ સર્ચ છે અને અત્યારે હાલમાં હું પુસ્તક લખું છું, એનું નામ સનાતન સિંચન પુસ્તક છે. મેં અત્યાર સુધીમાં પચાસ જેટલા ગીતો ગાયા છે, જેમાંથી હે નમન, લાડલી બેની, તું છે ઓ માં અને ખાસ કરીને જનગણમન ટ્રેન્ડમાં છે.
જન્મી ત્યારથી અમે એને મ્યુઝિક માટે સતત એને વાતાવરણ મળતું રહ્યું હતું કે જ્યારે અમારા ભેગી બેઠી હોય, અમે સતત સંગીતનો રિયાઝ કરતા, સંગીત બીજા છોકરાઓને પણ શીખવાડતા નહીં, અમારા ભેગી જ સતત રહેતી, તો એને ત્યારથી જ એક્સપોઝર મળવાનું શરૂ થઈ ગયું હતું.
સંગીતમાં મ્યુઝિક કમ્પોઝર તરીકે મારી સાથે એણે પાંચ વર્ષની ઉંમરે ચાલુ કર્યું કામ, કે જેમાં ગીત મારી સાથે જ બનાવે છે અને the notation girl તરીકે એ પોતાના ગીત લોન્ચ કરે છે. અત્યાર સુધી જો હું એની વાત કરું સંગીતની જર્નીની, તો પચાસ જેટલા ગીતો એણે ગાઈ લીધા છે અને એઝ અ કમ્પોઝર દસ જેટલા ગીતોમાં મારી સાથે સહાયક કમ્પોઝર તરીકે એણે કામ કરેલું છે.